ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર ભારદારી વાહનોની અવરજવર પર પ્રતિબંધ.
ચાંદોદ ગ્રામ પંચાયત કચેરી પાસે મુખ્ય માર્ગ પર ગાયકવાડી સમયમાં બનેલા નાના પુલ નાળુની નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી ડભોઈના ડેપ્યુટી એજ્યુકેટિવ એન્જિનિયર અને ટીમે કરી હતી ચકાસણી. સર્વેમાં આ નાનો પુલ જર્જરિત જણાઈ આવતા તકેદારીના ભાગરૂપે ભારદારી વાહનો માટે અવરજવર બંધ કરાઈ. ચાંદોદ ખાતે નિયમિતપણે આવતી એક્સપ્રેસ તેમજ લોકલ એસટી બસો સરકારી દવાખાના સુધી જ આવશે. વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ભારદારી વાહનો નવા માંડવા, જૂના માંડવા થઈ ચાંદોદ આવી શકશે તેમજ બહાર જવા માટે પણ આ જ માર્ગનો ઉપયોગ કરી શકશે. આ નાના પુલ એટલે કે નાળાની જગ્યાએ નવા બોક્સ સેલ માટેની તંત્ર દ્વારા દરખાસ્ત કરવામાં આવી છે.
ચાણોદ આવવાના મુખ્ય માર્ગ પર આવેલું શ્રી બીએન હાઈસ્કૂલની બાજુમાં નાળું આવેલું છે, જે આશરે 100 વર્ષ જૂનું છે. ગાયકવાડી સમયનું બનાવેલું છે. તંત્ર દ્વારા અહીંયા સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે આ નાળું જર્જરિત હાલતમાં છે. ત્યારે તેમના આદેશ પ્રમાણે એવું ભારદારી વાહનોની અવર જવર બંધ કરવામાં આવી. તેના પગલે ધ્યાન રાખીને પંચાયત તરફથી એમને ત્યાં અરજી કરી અને તમામ ભારદારી વાહનો બંધ રાખવા માટે અપીલ કરાઈ છે અને જનતાને પણ કહેવામાં આવ્યું છે કે ભારદારી વાહનો પણ બંધ રાખે અને અમારા સાથે સાથ સહકાર આપીને આ નાળું જ બને ત્યાં સુધી સહકાર આપે.
બસ માટે શું કહેશો, બસના રૂટ માટે?
બસના રૂટ માટે એવું કહેવામાં કીધું છે કે સરકારી દવાખાના સુધી બસ અંદર આવી શકશે, જેથી કરીને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે. ગામમાં નોકરિયાતો છે, છોકરાઓ જે નોકરી કરવા માટે જાય છે એમને સમયસર ત્યાં સુધી પહોંચી શકે તેના માટે બસને જાણ એસટી ડેપોમાં જાણ કરવામાં આવી છે, લેખિત અરજી કરી છે કે બસ સરકારી દવાખાના સુધીને આવી શકે.
જી.
હા, છેલ્લા થોડા સમય પહેલાં તંત્ર દ્વારા જે પુલની ચકાસણી કરવામાં આવી અને પુલનું જે સમારકામ કરવાનું છે એ દ્રષ્ટિથી પુલની અવર જવર બંધ કરી છે, જેને લઈને ચાણોદ ગામના તમામ જાતના વેપારી, તમામ જાતના તમામ વિદ્યાર્થીઓ તથા બહારથી આવતા તમામ નાગરિકોને બહુ જ મોટી અગવડ પડવાની ચાલુ થયું છે, જેને લઈને વહેલા વહેલી તકે તંત્ર યુદ્ધના ધોરણે આ સમારકામ પૂરું થાય, કારણ કે ચાણોદમાં એન્ટર થવાનો મુખ્ય માર્ગ ફક્ત ને ફક્ત એક જ છે અને એ માર્ગનું સમારકામ જો વહેલી તકે ના થાય તો આખું અહીંનું અર્થવ્યવસ્થા આખી ખોરવાઈ જાય તેમ છે. અને બીજું કે આજે લોકોની અંદર એક જાતની જે ગ્રંથિ છે કે ભાઈ તંત્ર દ્વારા વહેલી તકે કામ નથી કરવામાં આવતા, એ ગ્રંથિ તૂટી જાય અને વહેલા વહેલી તકે યુદ્ધના ધોરણે ચાણોદનું જે પુલ છે એનું કામ વહેલા વહેલી તકે સારું ચાલુ થાય એવી ચાણોદ ગામ વતી તથા તમામ નાગરિકો વતી હું તંત્રને અપીલ કરું છું.